જય દ્વારકાધીશ મિત્રો, આજે વાત કરીશું સરકારી નોકરી વિશે. જ્યોતિષમાં કુંડળી જોતા કોને સરકારી નોકરી કરવી જોઈએ, કોને સરકારી નોકરી મળી શકે, સરકારી નોકરી મેળવ્યા પછી કોને સંતોષ મળે છે, આ વિશે આજે વધુ ચર્ચા કરશું. મિત્રો, જીવન નિર્વાહ માટે ધંધો, વ્યવસાય કે સરકારી નોકરી એવા અનેક આપણે પ્રયત્નો કરતા હોઈએ છીએ. ઘણાને સરકારી નોકરી મેળવવા માટે ખૂબ જ સારી બુદ્ધિ હોય છે, ઘણી સારી તક પણ મળતી હોય છે, તેમ છતાં તેઓ સરકારી નોકરી મેળવી શકતા નથી. જ્યારે કેટલાકને સરકારી નોકરી મળી જાય છે, તેમ છતાં તેના દ્વારા આજીવિકા મેળવવામાં અથવા તો આજીવિકા મેળવ્યા બાદ એમાં જે સંતોષ મળવો જોઈએ એ મળતો નથી. તો કુંડળીના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ કે કોને સરકારી નોકરી કરવી જોઈએ, કોને સરકારી નોકરી મળે અને કોને સરકારી નોકરી દ્વારા સંતોષ પણ મળશે. મિત્રો, જો આપની જન્મ કુંડળીમાં આપનો જે જન્મ લગ્નનો અધિપતિ ગ્રહ છે, એટલે કે લગ્નેશ છે, એના માટે સૂર્યગ્રહ મિત્ર, અધિમિત્ર થતા હોય અને બળવાન સૂર્ય હોય તો તેને ચોક્કસથી સૂર્યગ્રહ સરકારી નોકરી મેળવવામાં મદદરૂપ બને છે. સાથે સાથે એ પણ જોવું રહ્યું કે જો સૂર્યગ્રહ આઠમા ભાવનો અથવા તો 12મા ભાવનો અધિપતિ થતો હોય ત્યારે સૂર્યગ્રહથી આપણને સરકારી નોકરી મેળવવામાં ઘણી બધી તકલીફ થાય છે. છઠ્ઠા ભાવનો અધિપતિ થઈને સૂર્ય ઘણી વખત સરકારી નોકરી અપાવે છે, પણ તેમાં આપણને આપણા કલીગ્સ સાથે અથવા તો આપણી નીચેના સ્ટાફ સાથે અથવા આપણી પાસે જે સરકારી અધિકારીઓ છે એની સાથે ક્યાંક ને ક્યાંક શત્રુપણું થતું જોવા મળે છે. સરકારી નોકરી મળી ગયા પછી પણ એમાં સંતોષ ન મળતો હોય તો સરકારી નોકરી કરતાં ધંધો અને વ્યવસાય કરવો એ વધુ યોગ્ય છે. મિત્રો, જો આપની કુંડળીમાં નવમાંશ કુંડળીની અંદર ચોથા ભાવમાં સૂર્ય રહેલ હોય તો આપે સરકારી નોકરી કરવાનું ટાળવું જોઈએ, કારણ કે સરકારી નોકરી મળી ગયા પછી પણ આપને એ સરકારી નોકરીથી સંતોષ થતો નથી. એટલે ક્યારેક સરકારી નોકરી ન મળે તો પણ દુઃખી થયા વગર જોઈ લેવું જોઈએ કે કદાચ બની શકે કે આપના માટે સરકારી નોકરી કરતાં ધંધો અને વ્યવસાય વધુ યોગ્ય હોય. હવે વાત કરીએ છીએ સરકારી નોકરી મેળવવા માટે પ્રયત્ન કરતા લોકોને કે જો આપની કુંડળીમાં સૂર્યની મહાદશા ચાલતી હોય, આપના લગ્નેશના મિત્ર અથવા અધિમિત્ર તરીકે સૂર્ય હોય તો સરકારી નોકરી મેળવવા માટે આપણે ચોક્કસ પ્રયત્ન કરવા જોઈએ. એમાં જો સૂર્ય નિર્બળ પડે છે, એટલે કે જો સૂર્ય શત્રુની રાશિમાં હોય, શત્રુ ગ્રહોથી દ્રષ્ટ હોય અથવા જન્મ સમયે ઓછા ડિગ્રીના હોય, એટલે કે 0થી 5 ડિગ્રી સુધીના સૂર્ય હોય, સૂર્ય શત્રુના નક્ષત્રમાં હોય અથવા તો 27 ડિગ્રીથી ઊંચા એટલે કે વધારે ડિગ્રી ધરાવતા સૂર્ય હોય, તો આવા સમયે સૂર્ય નબળા થઈ જાય છે. સૂર્ય જળતત્વની રાશિમાં હોય તો પણ નબળા થઈ જાય છે. તો આવા સમયે સૂર્યને બળ આપવા માટે આપણે અષ્ટાક્ષરી શિવ મંત્રનો જાપ કરવો જોઈએ. અષ્ટાક્ષરી શિવ મંત્ર એટલે કે ઓમ એમ હ્રીમ નમઃ શિવાય, આનો સતત જાપ કરતો રહેવો જોઈએ. સૂર્યદાદાને રોજ પ્રાર્થના કરવી જોઈએ કે મારે સરકારી નોકરી મેળવવી છે, આપ મને મદદરૂપ બનો. મિત્રો, કોઈ ચોક્કસ સંખ્યામાં માળા લઈને જાપ કરવા કરતાં આખો દિવસ સતત જ્યારે પણ સમય મળે સૂર્યનારાયણને પ્રાર્થના કરી અને સતત જો અષ્ટાક્ષરી શિવમંત્રનો જાપ કરવામાં આવે તો ચોક્કસથી આપને શ્રદ્ધાપૂર્વક કરેલ આ સૂર્યનારાયણની ઉપાસનાનું ફળ મળે છે. સૂર્યનારાયણ આપને કૃપા કરે તો સરકારી નોકરી મેળવવી કાંઈ મુશ્કેલ વાત નથી. પરંતુ દરેક વ્યક્તિને સરકારી નોકરી મળે તો જ એ સફળ જિંદગી જીવી શકે એ જરૂરી નથી. જો આપની કુંડળીમાં ભાગ્યસ્થાન, કર્મસ્થાન અને લાભસ્થાન ખૂબ બળવાન હોય તો આપ ધંધા અથવા તો વ્યવસાય દ્વારા પણ સારામાં સારી પ્રગતિ કરી શકો છો. માટે મિત્રો, સરકારી નોકરી માટે પ્રયત્ન ચોક્કસથી કરો. ક્લાસ 1, 2, 3 કે 4 કોઈ પણ પ્રકારની સરકારી નોકરી આપને મળે તો એમાં જિંદગી સફળ બને જ છે. પણ સૌથી જરૂરી છે આપણે દ્વારકાધીશનું નામ લઈ, ઈશ્વરનું નામ લઈ આપણને જે વ્યવસાયમાં ઈશ્વર આગળ પ્રગતિ કરાવે તે પછી પ્રાઇવેટ સેક્ટર હોય કે ગવર્મેન્ટ સેક્ટર હોય, એમાં તન મન ધનથી જોડાઈ જવું. મિત્રો, આજના વિડીયોમાં માત્ર આટલું જ. જો આ વિડીયોને લગતી કોઈ પણ આપને પ્રશ્ન હોય તો એ આપ જરૂરથી કોમેન્ટમાં લખશો. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો, અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલ દબાવવાથી તમને યોગ્ય સમયે જે કાંઈ વિડીયો અપલોડ કરશું એ આપને સમયસર મળી રહેશે. તો મિત્રો, આજે બસ આટલું જ. જય દ્વારકાધીશ.